ખજૂરનો. ઘીના વાટકા ભરાઈ ગયા હે.
કિલો કિલો ગર ખાતા, કિલો કિલો ખજૂર ખાતા, કિલો કિલો હાકરે ખાઈ જતા.
અરે
હવે નહીં મેળ પડે.
નહીં મેળ પડે. અરે પણ દાદા તમે તો ભારી કરી હો. કે
આવી રીતે હે ને કોઈ Challenge નહીં કરવાના મારા સામે.
ફાઇનલી જીતી ગયા છે. જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મજામાં? તો તમારા બધાનું સ્વાગત છે મસ્તના એક ધમાકેદાર વ્લોગમાં. તો બધા મજામાં છો ને? હમણાં આપણે લઈએ વિડીયોનું થોડું કામ તેમ બધું હરાડે નથી થતું. અને આપણે એક બીજો જે Challenge વીડિયો બનાવ્યો હતો ને સ્કૂલનો, એ આવી ગયો. Challenge ને મીન્સ Comedy વીડિયો બનાવ્યો હતો ને એ આવી ગયો. બરાબર, કે મેં એવું ખબર શીતલ વાઢેર નામની ચેનલમાં આવ્યો, નીચે ડિસ્ક્રિપ્શનમાં ને નાખી દઈશ, બરાબર મેન્શન કરી દઈશ, એટલે બધાને એમાં સબસ્ક્રાઈબ કરતા આવજો. અને વીડિયો જોતા હોય તો કેવો હોય વીડિયો જરાક આમાં કહી દેજો, આ વ્લોગની અંદર કહેજો કે કેવા વીડિયો અમે હજી બનાવી, કેવા સુધારાની કરવાની જરૂર છે, બધું કહેજો. હજી અમે સ્ટાર્ટ કર્યું હોય, આપણે એટલું કે અનુભવ છે ને, એટલે ધીરે ધીરે તમને જોવાની કેવી મજા આવે ને એ તમે કમેન્ટમાં કહેજો, એટલે આપણે એવી ટ્રાય કરશે. એમાં હું કા દેવલા ભાઈ, મારો ભાઈ શું કરે છે એમ કરતા હું હું કરતા દેવલા હું કરામ ઓય આને રમ ધ્યાન નથી દેતો, ધ્યાન નથી દેતો, ધ્યાન નથી દેતો. એકચ્યુઅલીમાં અહીંયા શું કરે સાહેબ? હે મજામાં?
જય દ્વારકાધીશ, મજામાં.
યસ, તો વાંધો નહીં. રેડી ટર્ન થઈને નાહી ધોઈને કેમણે જવાના પાલટી
એકચ્યુઅલીમાં ખંભાળીએ જ જવાનું આપણે.
ખંભાળી જવાનું હોય. તમારે ખંભાળી એવા મકાન લઈ લ્યો તો ત્યાં આવે રહી જાવ, અહીંયા ધક્કા દાના ખાવા
કોઈ દેતું નથી પણ જો ને કેદીનો હળિયું કાઢું હું.
એવું હોય. અરે પણ સારું હાલો, બીજું હું આગળ વીડિયો કન્ટિન્યુ કરીએ, કારણ કે હજી પ્લાન નથી, જો બધા માટા મારે હે ઘરે. હાલો તો હને આપણા ગંભારે જઈએ હે, કેમ કે આજે છે ગુરુવાર. તો આજે ગુરુવાર પપ્પા દાદા ને વડીમાં રહીએ તો એના હાટો ફરાર લેવા હતા, બરાબર કે સીન નતા લીધા, કેમ કે ખીચો હતો ને હજી ખાલી સ્વેટર ને ફોન પડી જાય તો ફોન છે આપણો મોંઘો એકચ્યુઅલીમાં. રેડી. તો આજે હેને એક એવો મસ્તનો વિચાર આવ્યો છે કે આપણે Challenge વીડિયો બનાવવા નાખીએ આ ચેનલમાં. કોની કોની સાથે તમને ખબર હે? પપ્પા અને દાદા બેની. કેમ કે આગળ દાદા અને પપ્પા એમ કહે કે અમે દાદા કહીએ પહેલાં અમે ખજૂર ખાતા, ઓહો પપ્પા કે અમે કે ખજૂર ખાઈએ, પણ આજે Challenge કીનો થઈ જાય ખબર હે? ખજૂરનો. જો બેસી ગયા હે દાદા. દાદાના ટાણ ફરાર કરવાનો હતો ને એટલે થોડાક મેં કીધું મોડો કરજો દાદા, તો પેટમાં જગ્યા રહીએ. કા પપ્પા? આજે થઈ જાય મસ્તના ખજૂરનો Challenge. એકચ્યુઅલીમાં આ કેટલા પાંચસો અડધો અડધો કિલો બે હે, એટલે અડધો અડધા બે કિલો ખા,
અડધો અડધો જ નહીં ખવાય, પણ અડધા કિલોમાંથી બે ભાગ પાડી
અડધા કિલોમાંથી ભાગ ને અડધો અડધો કિલો ખાવો જ જોશે.
આ ખાવો જ પડે ને તો
એમને અડધો અડધો
હા
જ છે ને.
ખાવું, ખાઈ જાઉં તો પાછો લેવું, એમાં વાંધો નહીં.
હા હા.
એટલો ખવાય નહીં, આમાં રોગે રોગે બગાડાય નહીં ને. અને જો આ ઘીનો વાટકો ભર્યો છે, હા, એમાં આમ
અને આ છે ઘીનો વાટકો ભેરો હે, કેવી રીતે ઘીમાં ખાવાનો હોય હે દાદા?
ઘીમાં
બોરી બોરી બોરી
હે બોરીન.
બોરી
બોરી બોરી બરોબર.
હા ઠીક, હાલો તો કોણ જીતી આ ચેલેન્જમાં?
લગભગ નવ્વાણું ટકા
હું જ જીતું ને ભલા માણસ હું.
કેમ દાદા
હું તમને તો
હા, હવે
આમ જો આપણે દાંત હે ને ચાવવામાં થોડા એ ચાવી દા લેવો પણ ખા ખાઈ જાઓ બધા
એ તકલીફ પડી છે થોડી. અરે મૂકી ને આવા ખાજે તો અમે બહુ ખાતા.
એવું.
આ છોકરા હવે હું આપણે ભૂગે.
હે હાલો, તમારે શું કેવું?
એ તો જોવાઈ જા.
આમાં આમાં ઓલા શું કહેવાય, એક સિટીના ને એક ગામડા ને એવી રીતે Challenge કરવાની જરૂર હતી, પણ આ બાપ દીકરા બે, એટલે પપ્પાએ ખજૂર ખાઈ છે અને દાદાએ ખજૂર ખાઈ છે.
જીત.
હવે જોવાય આમાંથી કોણ જીતે નહીં. જો આ ખજૂર હે, હવે આમાંથી હે ને ભાગ કેવી રીતે પાડવા, અલગ અલગ આ ગાઢી તોય મેળ ના આવે. એટલે હે ને હવે એક જ વિચાર હે કે અહીંથી આમ બે કટકા કરી લેવાના અને પપ્પાને અને દાદાને પૂછવાનું કે બે ભાગમાંથી તમારે કયો ભાગ ખાવો. રેડી દાદા?
રેડી રેડી, હાલજી હાલજી, કાંઈ વાંધો
હાલીએ નહીં, વાંધો નહીં ને? હાલો તો આપણે કેક કટિંગ કરી નાખીએ.
આમ નાન આમ આમ ઝીણકા મોટું ના કરજો.
હે એ હરખું જ થાય, તમને પૂછવામાં આવીએ કે તમારે કયો જોઈએ. રેડી
રેડી.
હા,
હાલશે ને? અને જો આ ઘીના વાટકા ભરાઈ ગયા હે, વધારે ઘી નથી દીધું, થોડું થોડું દીધું હોય ને, તો આમાં ક્યાંક વળી બીમાર પડી જાય તો શું કરવાનું?
હા, ના ના, આખા ભેરા આખા ભેરા હું ભલા માણસ.
હા, આમાં ઠગિયા નાખી તો જો બે હે ને ભાગ મન મન કપાઈ ગયું હોય અને મસ્તનું રેડી થઈ ગયું છે. એટલે હવે આ બે માંથી ડીશ હે ને પૂછવામાં આવશે તમને કે બે માંથી કયું જોઈએ. હાલો કયો હવે?
આ અડધો કિલો હજી અહીંયા રાખેલો જ છે, બરાબર.
હા, એકચ્યુઅલીમાં છે જ અડધો કિલો હજી. હાલો આ બે માંથી તમારે કયું ખાવાનું એ કયો,
પણ હાલો,
હાલો, આપણું આ
એ જ રાખવું.
એ જ ખાવું બાકી ઓછું છે એટલે.
ઓછું કંઈ નથી, વધારે.
ઓછું કઈ નથી, બેને હરખું જ છે. જો
ના, આ મારે જો આમ કોડો આમ ઢબો દેખાય
દાદાને વધારે હો, ઢબો કઈ નહીં.
એમને આમ જોખું
હાલો હાલો હાલો, હવે Challenge ચાલુ કરો, બીજું કઈ ના થાય.
હે
Challenge ચાલુ કરો, હાલો મજા આવે.
પણ કેટલી મિનિટનું એતા કે?
કેટલી મિનિટમાં?
હા,
એમ નહીં, અનલિમિટેડ હે
અનલિમિટેડ, અનલિમિટેડ હે અહીંયા, જે પૂરું વધારે.
ટાઈમ આમ અનલિમિટેડ. કેમ કે આમાં વાર લાગે, સરિયા કાઢતી હોય આના ઓલા ફળિયા આવા હોય એ કાઢવા પડે.
હા
જો આવા
હા, એટલે હે ને મિનિટ નથી રાખી, આ આમાં જી બે પૂરું કોણ કરી શકે એ જવાનું હે આપણે. તો જી Challenge આમાં જીતશે ને એને મળશે પાંચસો રૂપિયા. કોણ જીતવાનું હે Challenge?
આપણે
તમે દાદા?
આપણે જ જીતી.
તમને હાથમાં જ ના આવે.
એમ નહીં, પપ્પા પાંચસો રૂપિયા જીતે, હોટલમાં ખંભાળી જાય તો ખાતા હોય, તમે શું કરશો?
અમે કંઈક પણ વસ્તુ સારી લેવું એમ.
હારી ગમે લે હોય એમ.
હો હો,
વાહ, એ મારા હાટ ઓર્ડર, હું તમને
હાલો,
હા હા, તારા હાટો.
જીતાડી હો ને. અને આમાં આપણે એને ટાઈમિંગ રાખ્યો નથી, એટલે અનલિમિટેડ ટાઈમ હે, આપણે જેટલો જોતો હોય એનો. પણ જે આ જે ડીશમાં હે ને બેમાં એ પૂરું કરવાનું હે ને, એટલો તો ખજૂર ભલા માણસ ખાઈ જ જાય. હે ખાઈ જાવ ને હે દાદા,
ખાઈ જ જાય ને. હું નહીં
હે, અરે ખાઈ જ જાય હોય સો ટકા.
ખાઈ જાઓ ને, હું તમારી સાઈડ. હા હા હો, આપણે જીતવાનું છો દાદા.
જીત જીતી.
હા,
કિલો કિલો ગર ખાતા, કિલો કિલો ખજૂર ખાતા, કિલો કિલો હાકરે ખાઈ જતા એવા.
અરે અરે પણ આ આ એને કે આ અઢીસો ગ્રામમાં હું કહાનિયા.
હવે અઢીસોમાં તો હું આવવાનું, ચટણી છે અમારે માટે.
હા હા, આ પપ્પાને તો આ વધારે લાગતો હોય કેમ અડધો છે.
છે છે બીજો અડધો પડ્યો છે.
હાલો તો one two three start and go.
તૂટી પડો.
તૂટી પડો. હાલો
એમ ખાવાનું આમ.
આમ
હે
આ માટીના જેસીબી મૂક્યો.
એ એ બાપા, જરાક શાંતિ રાખો, મારા દાદાને જીતાડવા હાલે. જરાક ધીમા તા ખાવ.
આમાં ધીમાનું ધીરાનું ના હોય, આમાં છેલ્લે દીકરા ખબર પડે.
હમ
પછી એક પેહી ખાવી હોય ને તઈ વિચાર કરો કે હવે શું કરવું.
હમ હમ
બહુ કહેતા હોય ને કે ગઈઢા ગાડા વાળા, ખબર પડી ને આજ.
હાલો તો જો પાછું ઘી આવી ગયું હે, કેમ કે પપ્પાને પૂરું થવા આવ્યું જો ઘી, એટલે પાછું ઘી આવ્યું. દાદાને હજી બાકી હે. દાદા હું કરો? પપ્પાને જો ડીશ થાલે ખાલી થવા માંડી. હે દાદા?
અરે આગળ ચાલો,
છેલ્લે એટલે આમાં એવું હોય ગેમમાં, પેલા પેલા હે ને ભલે ખાઈ ખાવા દેવાય ને દાદા, પછી છેલ્લે ખબર પડે આમાં. લે
ખોટું નથી તો પાંચસો રૂપિયા ઉપાડે.
ના, ઓલો શીખી લઉં
હા,
એમ.
શું થયું બાપા? કેપેસિટી પૂરી થવા એમ કાં?
છેલ્લે છેલ્લે એક પેહી પછી ખાવી પડે ને.
ખાવ ખાવ. હમ આમાં હે ને પૈસા હજી આમાં ડી બે ડીશમાંથી હાવ ખૂટા છે ને એને જ પાંચસો રૂપિયા જડવાના હે, બાકી તો આપણે પાંચસો રૂપિયા દેવા નથી, પૈસા મારા હે બરાબર. મને નોટ સામું ધ્યાન હે, મારા પાંચસો રૂપિયા Challenge વાહે જાય હે. એટલે હે ને આખી ડીશમાંથી જે બધું પૂરું કરીએ ને તો જ જડવાના હે, બાકી તો જડવાના છે નહીં એકચ્યુઅલીમાં. જોવાય હવે કોણ ખાય તો લઈ લે, બીજું આવી
આ ઘી પૂરું થઈ ગયું મારે.
હા પડ્યો
રહ્યું જો, બીજો વાટકો ભર્યો.
એમાં ઘી ઘી ગણતરીમાં આવશે.
ના, એ ના.
ના, ઘી કઈ ગણતરીમાં આવતું નથી, આ તો તમને ભાવે એના ભેરું એટલે રાખવામાં આવ્યું હોય.
અરે એવી રીતે નથી, એ ચીટિંગ ના આવે.
એ આવો એવી રીતે જ છે. ખાવું હાલો હાલો, Challenge ના કરો તો તે મૂકી દો કા દાદા. આવો લે, પાંચસો રૂપિયા ટુ થઈને કરવી પડે મહેનત.
હલો જલ્દી કરો, ફટાફટ કરો. હવે અહીંયા અમને માખ્યું હક નથી દેતી. કેટલાક પહોંચ્યું દાદા?
ફૂલ થઈ ગયું આપણે તો હવે.
હે
હવે નહીં મેળ પડે.
નહીં મેળ પડે? અરે પણ દાદા તમે તો ભારી કરી હો. હે
આપણી કેપેસિટી પૂરી હવે. એક અઢીસોમાં તો હું આવવાનું ચટણી છે અમારે. એ આપણાથી ઉતરે એમ નથી.
એવું હોય
હા
એમને આ ઘીતા હજી એકવાર લેવાનું બાકી ખબર હે ને? મેં એકવાર લઈ લીધું.
કઈ વાંધો નહીં દાદા, નાખો એ તો કઈ વાંધો નથી. પાંચસો રૂપિયા મેં પપ્પાને જડવાના નથી. બસ કા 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 આ પેલા ખાઓ, અહીંયા ડીશમાં આવે ને બધું ખૂટાડો પછી લે.
આ ખાઈ જવાનું
એમને જડવાનું નથી એટલે કે
હા એટલે ખૂટાડીએ તો જડીએ એમ.
એમ નહીં. હા ખૂટાડો તો મળે.
ઠરિયા ગણી લ્યો. તમે કહેતા ઠરિયા
એ ઠળિયાની વાત નથી, આ ડીશ ખાવાની, ડીશ પૂરી.
નહીં ઠરિયાની વાત નથી, ડીશ પૂરી કરવાની હે.
તમને જરી જાય
લે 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 લે,
ક્યાં ગયા?
ક્યાં ગયા તે ત્યાં કાવડીમાં?
પાણી ભરી દો આપણે.
હે પાણી દ્યો, હાલો પાણી દ્યો દાદાને.
મોઢું પર ચડાવ્યા મને
જો તો ફાઇનલી હે ને
દાદા હારી ગયા.
દાદા હારી ગયા એકચ્યુઅલીમાં. અહીંયા જો એટલું એટલું દાદાએ ખાધું ને આ પપ્પા એટલું પૂરું કર્યું. તમારાથી ના ખાય તો કે વાંધો નથી હો પપ્પા, તમે પાંચસો રૂપિયા દઈ દો તમને રોગ રોગના દવાખાના અમને. અરે તમને દઈ દઉં એમ કીધું ન્યા, સાંભળો તા ખરી.
તો વાંધો નહીં,
અલ્યો અલ્યો પાંચસો રૂપિયા.
તો હું જ જીતો હોય, મારા જ થાય.
હા તે એટલે જ તમને દીધા.
કેટલી પેહી વહી દીજો દાદાને?
હા એ હે ઠરીએ વધારે હે.
હા, રેડી.
Ready okay.
આવી રીતે હે ને કોઈ Challenge નહીં કરવાના મારા સામે.
હે
હા, અને એમાં મીઠાઈમાં ને ઘીમાં કોઈ દી નહીં કરવાના.
હે અરે પણ ઓહો, ફાઇનલી જીતી ગયા છે પપ્પા અને દાદા હારી ગયા હે.
હા,
કેમ કે પછી બધા તો થોડીક મસ્તીનું હતું વિડીયો ઉતારવા હાટું, એટલે આમ એ ખાતા હતા પપ્પાને, મેં કીધું વિડીયો આપણે ઉતારી લઈને પપ્પાને દાદાને ગુરુવાર હોય એટલે ખજૂરને એવું ખાતા હોય એમ. અને માઈપે ખાધું હોય કે વધારે નથી ખાધું, જેમ રોજની જેમ ખાતા હોય એટલું આપણે કે એવું ભાર દે નહોતું કીધું કે તમારે એટલું ખૂટાડવાનું જ છે. સ્પેશિયલ આપણે Challenge વિડીયો નાટું થઈને બનાવી જ છે, એવું કંઈ નથી આપણે રેડી. અને તો પપ્પા પાંચસો રૂપિયા જીતી ગયા છે. એકચ્યુઅલીમાં પપ્પાના જ પૈસા હોય એટલે પપ્પા જીતી જાય તો આપણે કંઈ વાંધો નથી.
એ તો આપણે જ કામ આવીએ, એ આપણે જ કામ આવીએ.
હે આપણે જ કામ આવવાના હે ગાડીમાં.
હવે તો હું કરે વદાડ વિદ્યા ના ઉતારતા, ખાલી વદાડ કરતા.
હા હા
દસ દસ પંદર પંદર લાડવા ખાઈ જાય, બુંદીના લાડવા.
ઓહો હમ
આમાં મારા બાપ ને મારા મામા
અડદિયા કોણ? અડદિયા હું હું દાદા
હા
એ ગુંજી હતા માજન છોકરી લગ્ન, ત્યાં જો પંદર પંદર લાડવાની થાળી મૂકી દીધા હતા.
હા હા
એમાં એક લાડવો બે અવડા લાડવા પાછા કઈ ઝીણકા ના હોય.
પંદર લાડવાની તું શું કરે, આ દેવરાજનો બર્થડે હતો તેથી કાથરો ઠામીને રાખી અને કોઈ વળી આવ્યો જ ને તો હા ભાઈ, તો ભાઈ ભાઈ ભૂકા કાઢી દો.
હા હા હા, અડધિયામાં નહીં તો પપ્પા આવા સામે. હા હા, પપ્પા લાડવામાં ને એટલે તમે આખો ડબરો ભરીને અડધિયાનો દઈ દો ને એટલે પૂરું કરી નાખે.
ડબરો એક ના તો ના ખાઈ હકી, આમ કે કોઈને હટી જ ના દે એમ.
હા વાહ, ઈ હે સારું.
ઈ તમે
હાલો બીજું હું મજા આવી ને તમને Challenge વિડીયોમાં? આ કે પ્લાનિંગ વગરનો Challenge, આ રિયલનો Challenge કહેવાનો, રિયલનો. આપણે ઓલો પ્લાનિંગ વાળો નહીં, બનાવટ નહીં, આ રિયલનો Challenge હતો. એકચ્યુઅલીમાં ઓલો Challenge વીડિયો કરીને કઈ તકલીફ તો નથી થઈ ને બાપાજી? ધીમે ધીમે કઈ તકલીફ તો નથી થઈ ને? દવા બવા લેવાની જવાની જરૂર ને?
એમાં શું જરૂર હોય? હજી આટલું ને આટલું બીજું લે, અડધો કિલો ખજૂર ખાઈ જાવ.
હે તો ઓલું પૂરું કરવું તું ને, ઓલું હતું ઈ તઈ બાકી ડીશમાં.
હું એ પૂરું એવા સારું નતું કર્યું, મારે સેવડો ખાવો હતો એટલે.
હે હા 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 હા, પપ્પાની વાત એટલે નબળી તો જરાય હોય જ ને.
હા.
એટલે બોલો હવે દાદાને આપણા ભાવ થોડાક પૂછી લઈ, હું થયું હાંજુધીમાં? ક્યાં હુઆ દાદાજી?
અરે આજ બપોરની ખજૂર બહુ ખવાઈ ગયો.
બહુ ખવાઈ ગયો
હા, તકલીફ તો થાય ને દીકરા. હવે ખજૂર કઈ પછી હે હા છો.
ના પચે નહીં એ વડું.
હા, એ તો મોટા લાગે હો.
હે અને આ ભાઈ જોતા રમતું કરે.
ખજૂર ખીચડીનો ગડબડે તો ખરો.
દેવલા દેવલી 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 દેવલી. અને જો બધા અમે બપોરા કરી લીધા છે બરાબર. અરે એ સોરી, શું કહેવાય ઓલા હાંજે ઓલા શું કહેવાય વિયારું વડીમાં વિયારું કરી લીધા હે એકચ્યુઅલી.
હા.
હે
હમ.
હું પાવર ને બેઠા બેઠા કર હે તું? હે પાવર શું કરી એમ કહું? આમ જો મારા સામું જઈને પાવર કરવાનો બરાબર? આમ જોજો સામું
તમારે તમારે શું
જો મારી રીલ આવી ગઈ છે, તમે બધા લાઈક કરતા હો.
અને
વાટર નહીં સહાય આઈડી મારી હો, ફોલો કરતા હો.
હે હે શું કે પપ્પા,
એ શું છે?
શું કે?
ફોલો કરજો મને.
નિશા હે ને મારી આમ સામે જઈને બોલી નાખે, કેમ કે જરાક આખું ગાઢું ને એટલે ફુર થઈ જાય નિશાબેન.
હે શીતલ,
કા નિશાબેન?
બાબા પાવર બહુ કરે હા, કઈ કેતા જાઓ.
ઓ શીતલબેન,
હું જોઉં તો તારો શું થાય?
અમારી નિશાબેન ને ફોલો કરજો.
એ તો હું તો દ્વારકા પહોંચી જાઉં, હું તો દ્વારકા પહોંચી જાઉં. સારું હાલો તો બીજું હું આપણે મળીશું પાછા એક બીજા વ્લોગમાં. વ્લોગ કેવો લાગે?
હે શીતલબેન, હે શીતલબેન, અમાર નિશાબેન ને ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે, બધાય ફોલો કરજો હો, બધા એમ.
Challenge વીડિયો હતો કે આજે કેવો? હા બોલો દાદા. હા ઓકે રેડી, હાલો ઓકે ડન ડન ડન. હા બધા કરી દેશે.
હા.
વઢેર નિશા છે આઈડી બરાબર, બધા ફોલો કરતા આવજો. દાદાએ કીધું છે એકચ્યુઅલીમાં. ઓકે મેં કીધું તો ના માન ના માનત ને તમે બધા તો હાલત, પણ દાદાએ કીધું માન વડાવનું રાખવું પડે હંમેશા. રેડી? સારું હાલો તો મળીશું પાછા એક મસ્ત ના ધમાકેદાર વ્લોગમાં. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ ને જય દ્વારકાધીશ.